નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ VMG news, Ahmedabad. Waghodia માડોધર રોડ પર આવેલી ગજાનંદ સોસાયટી ગણપતિ બાપાના દર્શન. સમગ્ર ગુજરાતમાં ગણપતિજીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વાઘોડિયામાં માડોધર રોડ પર આવેલી ગજાનંદ સોસાયટીમાં ભાવિ ભક્તો દ્વારા નવમા દિવસે પણ પૂજા વિધિ કરી. આજે આપણી ન્યૂઝ દ્વારા ગજાનંદ સોસાયટીની મુલાકાત લીધી ત્યારે ગણપતિ બાપ્પાના પ્રતિમાનું વહેલી પરોઢે કાકડા આરતીનું તેમજ પૂજા વિધિ સહિત ગણપતિ બાપ્પાના પ્રતિમાનું વાતે ગાતે વિસર્જન કરાશે તેવા અહેવાલ જોવા મળ્યા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
મારું નામ કૃષ્ણાબેન છે. અહીંયા ગણપતિનું આયોજન અમે રાખેલ છે. સમગ્ર ગુજરાતમાં ગણપતિ બાપ્પાની પૂજા થાય છે. અમારું વાઘોડિયા તાલુકામાં માડોધર રોડ પર અમારા ગજાનન પાર્ક સોસાયટીમાં અમારા ગણપતિ બાપ્પાનો ઉત્સવ કરવામાં આવેલ છે. તો તમે અમારા ભાવિક ભક્તોને જોઈ રહ્યા છો. તો અમારે અહીંયા આજે પૂજાનો કાર્યક્રમ રાખેલ છે. તો એના પછીનો અમે કાલ સવારે મરસ કે કાકડા આરતીનો પણ પ્રોગ્રામ રાખેલો છે. તો એના પછી અમારું વિસર્જન ધામધૂમથી અમે કરીશું અને અમે 10એક વર્ષથી આ બાપાની ઉજવણી કરીએ છીએ. એમ ધામધૂમથી આવતા વર્ષોમાં પણ અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું.
ગણપતિ બાપ્પા.
ગણપતિ ગણપતિ બાપ્પા!
ગણપતિ મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા.
જોર.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
અડધો લાડુ, અડધો લાડુ.
1, 2, 3, 4.
જોર.
ગણપતિ.